છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. પાડલિયા ગામમાં એસટી બસ શરૂ, ગ્રામજનોમાં ખુશીની લહેર. તો છોટાઉદેપુર જિલ્લાનું પાડલિયા ગામ આજરોજ ખુશીથી ઝૂમી ઉઠ્યું, જ્યારે તંત્ર દ્વારા ગામમાં એસટી બસ સેવા શરૂ કરવામાં આવી. લાંબા સમયથી ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ અવરજવર માટે મુશ્કેલી અનુભવી રહ્યા હતા, પરંતુ તંત્રએ લોકોની માંગણીને ધ્યાને લઈને છેલ્લે આ બસ સેવા શરૂ કરી. બસ ગામમાં પહોંચતા જ ગામ લોકોએ ફૂલોની હાર પહેરાવી ડ્રાઈવર તથા કંડક્ટરની ધામધૂમથી આવકાર્યો હતો અને આખું ગામ એક જુસ્સા સાથે બસના આગમનને આવકારતું જોવા મળ્યું. ગામ લોકોએ તંત્રનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું કે અમે વર્ષોથી માંગ કરી રહ્યા હતા, આજે આખરે અમારી સુનાવણી થઈ.
છોટાઉદેપુર તાલુકામાં પાડલિયા નામનું ગામ આવેલ, એમાંથી પાડલિયા ગામના ગ્રામજનો તકલીફ માટે સરકારશ્રીને લેખિતમાં તથા મીડિયા દ્વારા જાણ કરેલ. એમાં બસ વિભાગમાંથી છોકરાને સવારમાં લેવા અને સાંજે મૂકવા માટેની બસ આજે ચાલુ કરી છે. એટલે એ રીતે અમારા પ્રશ્નનો ધીરે ધીરે સરકારશ્રી ધ્યાનમાં લઈ અને બધી જ સમસ્યાનો હલ કરે એવો ગ્રામજનોનો આગ્રહ છે. અને આ બસની સુવિધા આજથી શરૂ કરવામાં આવી છે, એ રીતે કાયમ માટે ચાલુ રહેશે એ ગ્રામજનોની માંગ પૂરી કરી. મારું નામ રાઠવા બચુભાઈ અનુડિયાભાઈ.
પાડલિયા ગામમાં બસની સુવિધા કરેલ છે. બસ છોકરા માટે તકલીફ પડતી, વારંવાર રજૂઆત કરવાથી બસ અમારા ગામમાં સાંજ સવાર આવવાથી સરકાર તરફથી અમે અભિનંદન પાઠવીએ છે કે સરકારશ્રી અમારા પ્રશ્નોનો હલ કરે ને આવતા પ્રશ્નો કોઈ બી હોય તે સરકારશ્રી અમારો પ્રશ્નોનો હલ કરે એવી અમારી આશા. મારું નામ ભંતાભાઈ રાયસિંહ, ગામ ગામ પાડેલિયા.